ઉત્તરાયણ પર્વમાં ઇજાગ્રસ્ત પક્ષીઓને બચાવવા સામાજીક વનીકરણ દ્વારા ટ્રેનિંગ સેમિનાર યોજાયો. ઉત્તરાયણ પર્વમાં પતંગની દોરીથી પક્ષીઓને ઈજા થતી હોય છે, જે ઈજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને તેનો જીવ બચી શકે અને કેવી રીતે સારવાર આપી શકાય તે માટે ભરૂચ સામાજીક વનીકરણ દ્વારા ટ્રેનિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. અવકાશી યુદ્ધનું પર્વ એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણ પર્વ જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ પતંગ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો બીજી બાજુ પતંગની મજામાં દોરીથી નિર્દોષ પક્ષીઓ ઈજાગ્રસ્ત થતા હોય છે, જેના કારણે સરકાર દ્વારા કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે ભરૂચમાં પણ 10 જાન્યુઆરીથી 20મી જાન્યુઆરી સુધી કરુણા અભિયાન 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે. કરુણા અભિયાન હેઠળ પતંગની દોરીથી ઈજા પામતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે અને નિર્દોષ પક્ષીઓના જીવ બચાવી શકાય તે હેતુથી ભરૂચ સામાજીક વનીકરણ વિભાગ દ્વારા ટ્રેનિંગ સેમિનારનું આયોજન ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે સામાજીક વનીકરણના ડીસીએસ ઉર્વશી પ્રજાપતિની ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યું હતું, જેમાં વન વિભાગના આરએફઓ અને કર્મચારીઓ સહિત વિવિધ જીવદયાપ્રેમી સંસ્થાના હોદ્દેદાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ભરૂચ સામાજિક વનીકરણના ડીસીએફ ઉર્વશી પ્રજાપતિએ જણાવ્યું હતું કે પતંગની દોરીથી ઈજા પામતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે, કેવા પ્રકારની સારવાર આપવી, ઉત્તરાયણ પર્વ દરમિયાન તાલુકા અને જિલ્લા કક્ષાએ લોકોમાં જાગૃતિ આવે તે માટે રેલીઓ યોજવામાં આવશે, ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા જનજાગૃતિ કાર્યક્રમ યોજવા સહિતની ટ્રેનિંગમાં જાણકારી આપવામાં આવી.
નમસ્કાર, હું ઉર્વશી પ્રજાપતિ, ડીસીએફ, સામાજિક વનીકરણ વિભાગ, ભરૂચ. આજ રોજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ દ્વારા આગામી જે ઉત્તરાયણનો પર્વ છે એના અંતર્ગત કરુણા અભિયાન અંતર્ગત અમે એક આજે તાલીમનું આયોજન કર્યું છે અને આ તાલીમની અંદર અમારી સાથે અમારો જે ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ, એનજીઓ, બીજા વોલ્યુન્ટર્સ, સ્કૂલ અને કોલેજના બાળકો અમારા સાથે જોડાયા છે. ઘાયલ પક્ષી આપણાને મળે તો આપણે એની સારવાર માટે શું કરવું જોઈએ અને સારવાર કેન્દ્ર જે છે ત્યાં સુધી પહોંચાડતા સુધીમાં એને આપણે કઈ રીતે હેન્ડલ કરવું જોઈએ, એના માટેની એક તાલીમનું આયોજન કરેલ હતું, જેમાં 300થી પણ વધુ લોકોએ ભાગ લીધો છે. વન વિભાગનું જે આ કરુણા અભિયાન છે એ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી કરવામાં આવે છે. આ અંતર્ગત જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ અમે જાગૃતિ માટે રેલીનું આયોજન કરેલ છે કે આપણે જ્યારે પતંગ ઉત્સવ કરીએ છીએ તો પક્ષીઓને હાનિ ન પહોંચે એ રીતે પતંગનો આપણે ઉત્સવ ઉજવવો જોઈએ અને કરુણા અભિયાન અંતર્ગત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ. સવારે અને સાંજે જ્યારે પક્ષીઓનો બહાર અને ઘરે આવવાનો સમય હોય છે એ સમય દરમિયાન આપણે પતંગ ચગાવવાનું ટાળીએ. કરુણા અભિયાનનો એક અમારો વોટ્સએપ નંબર છે 8320002000. તો આ નંબર પર આપણે વોટ્સએપ કોલ કરશો અને હાઈ લખશો તો જિલ્લાની અંદર અમારા જે કલેક્શન સેન્ટર છે અને પક્ષી સારવાર કેન્દ્ર છે એની માહિતી મળી રહેશે. એટલે હું દરેક જાહેર જનતાને અપીલ કરું છું કે આપણે કરુણા અભિયાન અંતર્ગત થોડા સેન્સિટાઈઝ થઈને આ પર્વનો આપણે ઉજવણી કરીએ કે જેથી પક્ષીઓને પણ મજા આવે અને આપણી પણ મજા જળવાઈ રહે.
આજરોજ ભરૂચ વન વિભાગ તરફથી કરુણા પક્ષી બચાવો જે અભિયાન છે, ગુજરાત રાજ્ય સરકારનું એક અભિયાન છે પક્ષી બચાવવાનું ઉત્તરાયણના પવિત્ર તહેવાર નિમિત્તે, એનું આજે એક ટ્રેનિંગ માટેનું એક સેશન રાખવામાં આવ્યું છે ભરૂચ નીલકંઠ મંદિર કમ્પાઉન્ડની અંદર. ભરૂચ જિલ્લાની અંદર પતંગ રસિકો દ્વારા જે પતંગ ઉડાવવામાં આવે છે તે સમય દરમિયાન અબોલ પશુ પક્ષીઓને જે ઈજા થાય છે એના માટે વિવિધ જગ્યાએ સારવાર કેન્દ્રો ખોલ્યા છે, વેટરનરી ડૉક્ટરોની ટીમ તૈનાત કરવામાં આવી છે. આ ઈજાગ્રસ્ત પક્ષીઓ જે છે એને કેવી રીતની સારવાર આપવાની અને કયા પ્રકારની સારવાર જરૂરી છે આપવાની એ બાબતનું અત્યારે ટ્રેનિંગ સેશનનું એક આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ વન વિભાગના ડીએફઓ તરફથી. તો તેની અંદર ઘણી બધી વિવિધ સંસ્થાઓ સક્રિય કાર્યકર્તાઓ તરીકે હાજર રહી છે. એમાં કામધેનુ ગૌરક્ષા સમિતિ તરફથી હું આશીષ શર્મા આ ટ્રેનિંગની અંદર ભાગ લઈ રહ્યો છું.